આપણા ઇન્ડિયામાં પણ ડાયનોસોર્સ હતા જેના ઇન્ડિયન નામ હતા અને ફોર દેટ મેટર ગુજરાતમાં ડાયનોસોર હતા અને અમારી જે સાઇટ છે રૈયોલી બાલાસિનોરમાં તો એ એક યુનિક સાઇટ છે કે ત્યાં ડાયનોસોરના ઈંડા પણ મળ્યા અને એના હાડકા પણ મળ્યા તો ઇટ ઇઝ અ હેચરી એઝ વેલ એઝ અ ગ્રેવયાર્ડ અને ત્યાંથી ત્રણ ડાયનોસોર્સ મળ્યા હતા જે અમારા એરિયાના જ હતા એક ડાયનોસોર થોડું બહુ બીજા જગ્યાથી મળ્યા હતા તો એના વિશે આપને હું બતાવું થોડું કે એક તો ડાયનોસોર છે રાજા સોરસ ઇન્ડિયન કઝન ઓફ ધીરેક્સ છે ઇટ વોઝ મોર ઓલસો એટલે કે ટીરેક્સ થી પણ ખૂંખાર હતું હા અને રાજા એટલા માટે એનું નામ રાખવામાં આવ્યું કેમકે એના માથા ઉપર એક હોર્ન હતું વિચ લુક અ એક એટલા માટે એનું નામ રાખવામાં આવ્યું સોરસ કે કેમકે ભાગે એના જેટલા પણ અવશેષો હતા એના ફોસલ્સ એ નર્મદાના કિનારે મળ્યા મધ્યપ્રદેશ થી પણ અને ગુજરાત થી પણ તો ફુલ્લી ગુજરાતી નથી

એ વર્લ્ડની થર્ડ લાર્જેસ્ટ હેચરી ગણવામાં આવે છે ફર્સ્ટ છે એક્સી પ્રોવોન્સ ઇન ફ્રાન્સ સેકન્ડ મંગોલિયા એન્ડ થર્ડ રયોલી એટલે આપણે ટોપ માં છીએ ટોપ માં ગણવામાં આવે છે ઇટ્સ નોટ અ ડોક્યુમેન્ટેડ થિંગ તો દસ હજારથી વધારે ત્યાંથી ઇંડા મળ્યા છે બંને હર્બીવોર અને અને કાર્નિવોરના ત્રણ ડાયનોસોર મળ્યા એક તો રાજસોરસ બીજું એક હરબી વોર હતું જેનું અમે ટાઇટાનોસોર સોરોપોર્ડ્સ કહીએ છીએ અને ત્રીજું એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે રૈયોલી ગામના નામથી એનું નામ રાખવામાં આવ્યું છે જેનું નામ છે રૈયોલી સોરેસ ગુજરાત તેન્સીસ